Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, હવે ઉનાળો બરાબર જામી ગયો છે અને ખૂબ જ તાપ અને ગરમી પડવા મળ્યા છે, ત્યારે આપણને વધારે કંઈ ખાવાનું મન થતું હોતું નથી, કંઈ ભાવતું હોતું નથી, પણ છતાં પણ એમ થયા કરે છે કે કંઈક સરસ મજાનું ટેસ્ટી ચટપટું મળી જાય તો ખાવાની મજા આવી જાય. તો આવી જ રેસીપી તમારી સાથે શેર કરવા જઈ રહી છું, જે મુખ્ય બે વસ્તુથી આરામથી બની જશે અને શાકભાજી પણ તમે નહીં ઉમેરો ને તો પણ આ રેસીપી એટલી જ જબરજસ્ત ટેસ્ટવાળી બનવાની છે અને તેની માટે કોઈ પણ વધારે માથાકૂટ કે વધારે સમય કે વધારે મસાલાની પણ જરૂર નથી. તો આવું કંઈક વસ્તુ આપણને ઉનાળામાં મળી જાય તો આપણે પણ ફટાફટ ફ્રી થઈ શકીએ છીએ અને સરસ મજાનું આપણે ખાઈ પણ શકીએ છીએ. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો. નાની એવી રેસીપી છે પરંતુ ખૂબ જ ઉપયોગમાં આવે એવી રેસીપી છે અને તમને જો રેસીપી પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌથી પહેલાં તો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે ચાર મીડિયમ સાઇઝના બટેટાને બાફીને છાલ ઉતારીને મેં તેના પીસ કરી લીધા છે અને મેં સાથે સાથે એક વાટકી ચોખાને પણ પાણીની અંદર પંદર મિનિટ સુધી પલાળીને તેમાંથી બધું પાણી દૂર કરીને હવે આપણે ચોખાને મિક્સર જારમાં જોઈતા પ્રમાણમાં લઈને જરૂર પૂરતું પાણી ઉમેરીને આપણે તેને પીસી લેવાના છે. પાણી આપણે વધારે પડતું તેની અંદર ઉમેરવાનું નથી, જરૂર પડે એટલું જ ઉમેરવાનું છે. તો આ રીતે એકવાર ચોખા મારા પીસાઈ ગયા છે અને તેને મેં બાઉલની અંદર લઈ લીધા છે અને બીજી વાર થોડાક એવા ચોખા હતા અને સાથે સાથે આપણે જે બટેટાના પીસ કર્યા હતા તે ઉમેરીને જરૂર પૂરતું પાણી ઉમેરીને આ રીતે આપણે તેનું ઘટ્ટ મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. તો આ રીતેનું મિશ્રણ આપણું થવું જોઈએ. એકદમ વધારે પડતું પાણી આપણે પીસતી વખતે બિલકુલ પણ ઉમેરવાનું નથી. આરામથી આ તે બંને વસ્તુ છે પીસાઈને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેને પણ બાઉલની અંદર લઈ લઈશું. તો આપણી મુખ્ય બે ચીજો તો આ જ વસ્તુ થઈ ગઈ કે ચોખા અને બાફેલા બટેટા. આ બંને વસ્તુથી પણ આપણે આ રેસીપી આરામથી બનાવી શકીએ છીએ અને એટલી જ ટેસ્ટી બને છે. પણ હવે અહીં મારી પાસે થોડાક શાકભાજી હતા તો મેં તેની અંદર ઉમેરી દીધા છે. ના હોય તો પણ ચાલે, તમે કોઈ પણ શાકભાજી ઉમેરી શકો છો. તો મેં છીણેલું ગાજર અને થોડી કાપેલી પાલકની ભાજી ધોઈને મેં અંદર ઉમેરી દીધી છે. એક ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દીધા છે અને એક તીખું લીલું મરચું ઝીણું કટ કરીને ઉમેરી દીધું છે. હવે અડધી ચમચી અજમો અને અડધી ચમચી આખું જીરું પણ મેં સાથે સાથે ઉમેરી દીધું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દેવાનું અને અહીંયા મેં એક ચમચી જેટલો પીઝા પાસ્તા સિઝનિંગ સોસ ઉમેરેલો છે. જો તમારી પાસે ના હોય, ના ઉમેરો તો પણ આ રેસીપી એટલી જ ટેસ્ટી બને છે. અને તમારે જો ચાટ મસાલો ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. હવે દરેક સામગ્રીને આપણે પાણી નાખ્યા વગર જ આ રીતેનું હલાવવાનું છે અને આ રીતેનું ઘટ્ટ મિશ્રણ થવું જોઈએ. એટલા માટે જ મેં પહેલાં કીધું હતું કે આપણે જરૂર પૂરતું પાણી જ આપણે પીસતી વખતે ઉમેરવાનું છે. જો આપણું મિશ્રણ ઢીલું થઈ જશે તો આ રીતેના આપણા vada ઉતરશે નહીં. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે જોઈતા પ્રમાણમાં તેલ ગરમ કરીને તેની અંદર આપણે નાની નાની સાઇઝના vada ઉતારી લેવાના અને તેને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પાંચથી સાત મિનિટ સુધી ચડવા દેવાના, કારણ કે શરૂઆતમાં તેને હલાવવાના નથી, કારણ કે તે નીચે ચોંટી ગયા હોય છે. જેમ જેમ તે ચડતા જશે તેમ તેમ તે ઓટોમેટિક ઉપર આવતા જશે. તો આપણે તેને આ રીતે ઝારાની મદદથી હલાવતા જઈશું, જેથી બધી જ બાજુથી આપણે જે vada તૈયાર કરીએ છીએ એ એકદમ ક્રિસ્પી બને. તો આ રીતેના vada આપણા તૈયાર થઈ જાય પછી આપણે તેને ડીશની અંદર છે એ કાઢી લેવાના છે. તો આ રીતે મેં બીજી બેચ પણ તૈયાર કરી લઉં છું. એક બેચ આપણી તૈયાર થઈ ગઈ છે. તો અહીં એક વાટકી ચોખા અને ચાર બટેટામાંથી પૂરા પરિવારને થઈ રહે એટલો નાસ્તો આરામથી બની જાય છે. અને જ્યારે પણ આપણને શાક રોટલી વગેરે ખાવાનું મન ન થાય અને આપણે ફટાફટ રસોડામાંથી ઉનાળાની આ ગરમીમાં ફ્રી થઈ જવું હોય તો આ નાસ્તો એકદમ બેસ્ટ છે, કારણ કે બટેટાને બાફીને તૈયાર રાખ્યા હોય, ચોખા પલળીને તૈયાર હોય તો મિક્સર જારમાં વાટીને મસાલા ઉમેરીને તેલમાં તેને ઉતારતા બિલકુલ પણ વાર લાગતી નથી. તો બે બેચ મારી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતેના આપણા vada છે બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે સોસ કે લીલી ચટણી સાથે ખાઈ શકો છો. એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આપણા vada છે બનીને તૈયાર થઈ ગયા છે. તો મને આશા છે કે તમને મારી આજની રેસીપી જરૂર પસંદ આવી હશે. એકવાર તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને ઉનાળામાં તો તમને અઠવાડિયામાં પાંચ વાર બનાવીને ખાવી ગમશે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે.